Hello friends, cooking with Seema's કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી એગલેસ માયોનીઝ ઘરે બનાવશું, જે સાવ સહેલું છે બનાવવું. તો આપ જોઈ શકો છો કે એકદમ બહાર મળે તેવું જ સરસ ઘરે માયોનીઝ બનીને તૈયાર થાય છે. તો આપણે આપણી રેસીપીને ચાલુ કરીએ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. માયોનીઝ બનાવવા માટે મેં લઈ લીધું છે એક નાની વાટકી દૂધ, તેનાથી ડબલ જેટલું તેલ, અડધો લીંબુનો રસ અથવા વિનેગર, અડધી ચમચી ખાંડ અને અડધી ચમચી મીઠું. ત્યારબાદ મિક્સર જારમાં આપણે અડધી વાટકી દૂધ, થોડું તેલ, લીંબુ, મીઠું, ખાંડ બધું મિક્સ કરીને આપણે મિક્સર જારમાં તેને પીસી લેશું અને આપણે તેને અડધોક મિનિટ જેવું પીસીને ફરી જોશું અને પાછું તેમાં આપણે થોડું તેલ નાખીશું અને ફરી આપણે મિક્સર બાઉલને પાછું પીસી લેશું. કુકિંગ વિથ સીમાસ કિચનને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. પાછું અડધી મિનિટ જેવું થાય એટલે ફરી આપણે જોશું આપણા મિક્સર જારમાં ખોલીને કે તેની થિકનેસ આપણા માયોનીઝની કેવી થઈ છે તે. તો આપ જોઈ જ શકો છો કે પહેલાં કરતાં થોડું ઘાટું થઈ ગયું છે, તો આપણે હજી તેમાં તેલની જરૂર પડશે અને ફરી આપણે તેમાં થોડું તેલ નાખીશું. અને એમાં તમારી પાસે જો ઓલિવ ઓઇલ હોય તો તે જ તમે વાપરજો અને અથવા તો આપણે નોર્મલી જે તમે તેલ ખાતા હોય તે પણ વાપરી શકો છો. અને ફરી આપણે તેમાં થોડું તેલ નાખીશું અને પાછું મિક્સર જારમાં આપણે તેમાં પીસી લેશું. કુકિંગ વિથ સીમાસ કિચનને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો. નવા નવા વીડિયો જોવા માટે બેલ આઇકન પર ટિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે ફરી આપણે જોશું અડધો મિનિટ ફેરવીને. તો આપ જોઈ શકો છો ને કે એકદમ સરસ બહારનું મળે તેવું જ આપણું એગલેસ માયોનીઝ બનીને તૈયાર થઈ ગયું છે અને બનાવવું પણ સાવ સહેલું. હવે તમે ગમે ત્યારે બનાવી શકો છો માયોનીઝ તમે પણ ઘરે. અને આપણે તેને એક બાઉલમાં કાઢી લેશું ત્યારબાદ, અને ખૂબ જ સહેલી રીતે બની જાય અને ઘરે બનાવો એટલે બાળકોને હેલ્ધી આપણું માયોનીઝ બનીને તૈયાર થાય છે. તો આ બાઉલમાં જોઈ શકો છો, બન્યું છે ને બહાર જેવું જ, બહારને પણ ભૂલાવી દે એવું સરસ માયોનીઝ બન્યું છે. આમાં તમે તીખું પણ બનાવી શકો છો. જો તમારે તીખું કરવું હોય તો તમે આમાં મરચુંને પીસીને નાખી શકો છો. તો હવે આપણે માયોનીઝને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. કુકિંગ વિથ સીમાસ કિચનને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. Thank you watching my video.